રાણાબોરડી ગામે સેન્ટિંગ કામ કરતા યુવાન પાસેથી 86 હજારના 3,61,000 પડાવ્યા બાદ વ્યાજખોરે મકાન પણ બળજબરીપૂર્વક પડાવી લેવાની ફરિયાદ નોંધાતા પોલીસે વ્યાજખોરની ધરપકડ કરી છે. મૂળ રાણાબોરડી તથા હાલ રાજકોટના સોલવન્ટ ફાટક ખાતે રહેતા અને સેન્ટિંગ કામ કરતા દીપક ઉર્ફે કારો રણછોડ શિંગડિયા નામના યુવાને નોંધાવેલ પોલીસ ફરિયાદ મુજબ 2001 સુધી તેઓ રાણાબોરડી ગામે રહેતા હતા. 2015માં બહેનની રાજકોટ ખાતે સગાઈ નક્કી થતાં આર્થિક સ્થિતિ સારી ન હોવાથી રૂપિયાની જરૂરિયાત ઊભી થતાં રાણાબોરડી ગામે તેના જાણીતા પુંજાભાઈ ભુરાભાઈ મોરી પાસે તારીખ 5/2/2015ના રૂબરૂ મળી 10% વ્યાજે 86,500 લીધા હતા. ત્યારબાદ દીપકે 3 વર્ષ સુધી દર મહિને વ્યાજ રૂપિયા 8,600 ભર્યું હતું, પરંતુ મૂળ રકમ પુંજાને આપી શક્યો ન હતો. ત્યારબાદ દીપક વ્યાજના રૂપિયા પહોંચાડવાની સ્થિતિમાં ન હોવાથી પુંજાએ ફોન કરી ગમે તેમ કરી વ્યાજના રૂપિયા પહોંચાડવા જણાવ્યું હતું. 2018માં દીપક રાણાબોરડી જતા પુંજાએ તેને રૂપિયા અને વ્યાજ પહોંચાડી શકતો ન હોય તો મકાનના દસ્તાવેજ આપવા જણાવતા દીપકે દસ્તાવેજ નથી પણ લાઇટ બિલ છે તેવું જણાવતા પુંજાએ લાઇટ બિલ આપી દે અને રૂપિયા નહીં પહોંચાડે તો તારા મકાન પર મારો કબજો થઈ જશે તેવી ધમકી આપી હતી. ત્યાર પછી પુંજાએ દીપકને ફોન કરીને તું કેમ રૂપિયા આવ્યો નથી એમ કહી ગાળો બોલવા લાગ્યો હતો અને હું તારા મકાનના તાળા તોડી કબજો કરી લઉં છું ને તું તારા અને તારી માતા કાંતાબેન જો રાણાબોરડી આવશો તો ગામની વચ્ચે પગ ભાંગી નાખીશ અને ફરિયાદ કરીશ તો જામનગર આવી તારું ખૂન કરી નાખીશ તેવી ધમકી આપતા પરિવારજનો ડરી ગયા હતા અને પુંજાની બીકને કારણે રાણાબોરડી ગયા ન હતા. ત્યારબાદ એકાદ વર્ષ પછી તેઓ રાજકોટ ખાતે રહેતા કાકીને ઘરે આવીને જણાવ્યું હતું કે તેના મકાનમાં પુંજાએ દુકાન અને દૂધની દેરી કર્યા છે અને રાણાબોરડીમાં એવી વાતો થાય છે કે પુંજાએ મકાન વેચાતું લીધું છે. આથી દીપકે મકાન વેચ્યું નથી પણ પુંજાએ પાસેથી વ્યાજે રૂપિયા લીધા છે એટલે બળજબરીથી મકાન ઉપર કબજો કર્યો છે. તે માથાભારે છે અને હું ત્યાં જાઉં તો માર મારે અને મકાનના વેચાણનું લખાણ કરાવી લે તેવી બીકથી મકાન ખાલી કરાવવા ગયો ન હતો તેમ જણાવ્યું હતું. ત્યારબાદ પણ પુંજો અવારનવાર ફોન કરીને ધમકી આપતો હોવાથી બીકને કારણે દીપકે પોતાના મોબાઈલનું સિમ કાર્ડ બદલાવી નાખ્યું હતું. છેલ્લા કેટલાક સમયથી સોશિયલ મીડિયામાં પોલીસ દ્વારા જનજાગૃતિ ફેલાવીને વ્યાજખોરો વિરુદ્ધ અભિયાન ચલાવી વ્યાજખોરોને ઉઘાડા પાડવા માટે અપીલ થઈ રહી છે. તેથી તેને પણ હિંમત આવતા પુંજા સામે 86,500 રૂપિયાના 10% વ્યાજ લેખે 3,61,200 વસૂલવા છતાં બાપ દાદાનું મકાન બળજબરીપૂર્વક પડાવી લીધાની ફરિયાદ નોંધાવતા પોલીસે પુંજાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
Nipul Popat, Porbandar Times.
Ranavav police સ્ટેશનમાં તારીખ 19/9/2025 એટલે કે ગઈકાલે રાણા બોરડી ગામના આરોપી પુંજાભાઈ ભૂરાભાઈ મોરી કે જે વ્યાજખોરીની પ્રવૃત્તિ કરી રહ્યા છે તેના વિરુદ્ધ ગેરકાયદેસર રીતે વ્યાજે પૈસા આપી અને ઊંચા વ્યાજ દરે વ્યાજની પઠાણી ઉઘરાણી કરી વ્યાજ વસૂલવા તથા બળજબરીથી પચાવી પાડવા વગેરે બાબતની ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે. જેમાં ફરિયાદી દીપકભાઈ ઉર્ફે કારાભાઈ રણછોડભાઈ સિંગડિયા દ્વારા રાણાવાવ પોલીસ સ્ટેશનમાં આરોપી પુંજાભાઈ ભૂરાભાઈ મોરી રહેણાંક રાણા બોરડી ગામ નાઓ વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવેલ છે. આ ફરિયાદની વિગત જોતા જે ફરિયાદી છે દીપકભાઈ, તેમને આજે આ કામ ગુનાના આરોપી છે પુંજાભાઈ, તેમના દ્વારા 86,500 રૂપિયા જેટલી રકમ માસિક 10 ટકાના વ્યાજ દરે, ઊંચા વ્યાજ દરે અને ગેરકાયદેસર વ્યાજ દરે આપી અને 2015ની સાલમાં પૈસા વ્યાજે આપેલા હતા અને 2015થી લઈ અને 2018 સુધીમાં આ આરોપી પૂંજા મોરીએ ફરિયાદી દીપકભાઈ સિંગડિયા પાસેથી 2015થી 2018ની વચ્ચે લગભગ 3,60,000થી વધુ રૂપિયાની રકમની વ્યાજ તથા પેનલ્ટી વગેરે મેળવીને ઉઘરાણી કરેલ છે અને સાથે સાથે જાનથી મારી નાખવાની ધમકી આપી ત્રાસ ગુજારીને પણ આ રકમ છે એ પચાવી પડેલ છે. આ વિગતેની ફરિયાદ રાણાવાવ પોલીસ સ્ટેશન ખાતે નોંધવામાં આવેલ છે અને આ ગુનાના આરોપી છે પૂંજા મોરી, તેને રાણાવાવ પોલીસ સ્ટેશન દ્વારા અટક પણ કરવામાં આવેલ છે અને આગળની તપાસ ચાલુ છે. સાથે સાથે Porbandar જિલ્લામાં આપને વિગત આપતા છેલ્લા 3 દિવસમાં 3 જે વ્યાજખોરી કરી રહેલ જે ઈસમો છે એમના વિરુદ્ધ 3 ફરિયાદ નોંધવામાં આવેલ છે, જેમાં કુલ ત્રણેય ફરિયાદના મળી અને આરોપીઓ 7 જેટલા આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ લેવામાં આવેલ છે. જેથી Porbandar જિલ્લાની પ્રજાને Porbandar જિલ્લા પોલીસ વતી એ વિનંતી છે કે આ પ્રકારે જે પણ લોકો આવા વ્યાજખોરોના ઊંચા વ્યાજ અને ત્રાસથી પીડિત હોય તેવા વ્યક્તિઓને Porbandar જિલ્લા પોલીસ પાસે લાવી કોઈપણ નજીકના પોલીસ સ્ટેશનમાં લઈ જઈ અને તેમના જે વ્યાજખોરો છે એમના વિરુદ્ધ ફરિયાદ આપવામાં આવે. Porbandar જિલ્લા પોલીસ એ ગુજરાત રાજ્ય સરકાર તથા ગુજરાત પોલીસની જે વ્યાજખોરો વિરુદ્ધની જે ઝુંબેશ છે તેમાં ખૂબ જ કટિબદ્ધ રીતે કામ કરી રહી છે અને જે વ્યાજથી પીડાતા વ્યક્તિઓ છે એની મદદ કરવા માટે હંમેશ તત્પર છે. જેથી આવા કોઈ પણ વ્યાજથી પીડાતા માણસો છે એને આપ તથા આપના કોઈ પણ મિત્ર મંડળ, સગાવાલા કોઈ પણ હોય તેને પોલીસ સ્ટેશન ખાતે લઈ આવી ફરિયાદ કરવા માટે આપ સૌને વિનંતી કરવામાં આવે.